ફૂમતા કાકા, આ તો તમારે ડીજે પર રમવાનું છે.
હવે હવે
હોવે હવે નહીં નહીં રમવાનું હોયથી ઉભા ના થતા તમે હો.
કેમ
ના ના હોક રમતા.
લે ના રમાય જરા આટલી ઉંમરે. બાપુજી જેટલી વાર હે તો ચાલુ કરો ભાઈ.
થઈ ગયું, થઈ ચાલુ. ઓ ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા, તમે તો વરલાડો છો શું છો? અલ્યા બે હારો પીણી
હાજી ડીજે લાયો?
બેહો.
એ મફુજી, અમાર તો હઠા જ નહીં રહેવું લેજો.
નહીં દેખાતું, ઓછો નહીં ફૂટી ગઈ.
એ તરવેન ને બધું નાસી નાસીને ઉડી હેડી છે.
ફૂમતા કાકા, હવે અમે ઉડી હેડે એમ છો. તમારે પૈણું છે કે નહીં પૈણું?
હારું હારું, પાણવું છે.
તો પછી સોના મને બેહરો ગોદડામાં.
એ નહીં એ નહીં, હારું હારું, ઉભા રહો, મને એક વાત તો કહેવા દો.
ચાલુ થવા દો, ચાલુ થવા દો.
હેલા છોકરા, આપણે આ મંડપ તમે હજુ નથી બંધાયો?
એ જે નવા ફાળી એને બનાવરા હતા ને એ બધા પલળી ગયા છે વરસાદના લીધે, અને મહિનાના પડ્યા છે કહેતા જ મંગાઈ ગયો કાં તો.
હા, અરે રે બા,
હા હા, બંધાઈ દે. શું કેવું છે? ધોળો ધોળો સલવી લે.
ના ના, એનો ના બંધાવાય.
જો ધોવાનું છે કોઈ.
લા ના ચાલે.
એક આ પકડો, પેલા વજેરી નાખો ને પછી બંધાવો. લ્યો
ચમ
તારી વાત કરો છો તે
પણ ભૂમતા કાકા હોય વાઠે કોણ જોવાનું છે? ધોળો છે કાળો છે?
યા કાકાજી, સાચી વાત છે ખોટી વાત છે?
તલવાર ના, તલવાર બહાર ના કઢાય.
મંડપ થી જ બોલી છે કે?
હવે યા સોના મને ખેલ કર્યા કેમ પેલા કામ સોટો દો હેડો.
હેડો હેડો હેડો, પછી રમવા ઉભા થો વાગે એટલે.
અલ્યા બિહાર હવે મારાથી જ નહીં સમજતા. એ તો કઈ ટુકડો ના થતા નકર તરવેર ખોચી કાઢી વાટમાં વાટ ફોડી નાખશી.
દેખી આવે દેખી આવે એ મોડા વગરનો મોડવો લાજી માર્યો લાજી માર્યો.
મને કેતા મારે લીલુડી વાળીઓ રેવાડે પેરી માજેની હાડીઓ, મોટી મોટી પાડતો મારે ઊંચેરી મેળીઓ, નથી વેવણ મે કોણ મારે.
હે
બંધ કર્યું બાપુજી?
બંધ જ કરે ને તાણ.
અલ્યા વગાડો કે રંગ જોમ્યો છે ને ભલા આદમી.
રંગ તો દોમ્યો છે, અમે કાલનો દોમ્યો છે, આજનો નહીં દોમ્યો.
ચાલ
તાણી
ઓ રંબા આવતા રહો સોના મને આવો બસ ચાલુ કરી.
રંબા નહીં. આ કાલ વાઈન ઘેર રોટલા ખાવા, વાઈન રોટલા ખવા રહ્યા છે, કીધું નહીં મન.
એ તો વાનેરો હતો.
હા,
વાનેરો
અલ્યા ભાઈ વાનેડામ વળી ચો બધાને રિવાજ હોય છે તમને કહું.
એટલે મારા ઘેર આવી આવીને તમે ખાઈ ગયા છો અને હું તમારા જોડે રહું તો તમે કીધું નહીં.
તમે ચાલુ કરો.
બંધ કરો કતે હમણાં પડ્યું રહે હમણાં બધું હમણાં.
ઓફળો એ મારી વાત ઓફળો, તમારા ઘેર ચિયા દાડા આવીને હું ખાઈ ગયો, તમે હાલ કાઢી નાખ્યું બધું.
એટલે સત્તર વાર ખાધું, હવે આટલું તબડકો ભરીને તો શીરો ખાવા દોવે હવે.
અલ્યા ભાઈ ઠેઠ વિવમ ગાધું છોકરાના તારનો તમારા ઘેર ચિયા દાળ હું આવ્યો છું.
આ તો અત્યારે પેલા છોકરા માએ કીધું કે જતા રહ્યા, તમને કહેવાય રહ્યા છે.
ઉભા રહો, તમે જતા રહ્યા હતા, તમે કોણ કહેવા રહ્યા છો? કાલ ભાઈ ઘેર હતા રહ્યા?
એટલે કાલે તો અફણ લેવા ફર્યો આખો દાડો ખરા તાપનો નીએ તારા ઘોઘડામાં રેડવાનું હોય છે ને એટલે.
અલ્યા ભાઈ અફણ લેવા પણ કના ઓલે તારા ઓલે તું ફરતો હાડી.
કોણ પીવા બીજું? કોણ પીવે છે?
તના અફણ નું કીધું તું કાને?
અલ્યા ભાઈ લડશો અને ભાઈ
અને વાપરો પૈસાનો વ્યવહાર તો હજુ સુધી તમે રૂપિયો નહીં, તમે અફણ લેવા ગયા હતા.
હા
મારા રાવણા વ્યવહાર નહીં ઉંપ્યો
પૈસા તો હોવા જુઓ કે.
એટલે ભાઈ પૈસા જ કીધું એ તો લખી કાઢશે એટલે આવશે.
ના પૈસા આલ્યા ભૂપતજી ને આલ્યા આવ્યો છે પેલો જઈને લાલ.
હા,
ઈ તો વાયન આલ્યા, પણ વાયને હજી ચો આલ્યા વાઘુ કાકા
તાણે
પચાસ હજાર
એ તો માર જોડે જ છે કે.
પચાસ હજાર આલ્યા કાલ.
કાલ આલ્યા.
ઓ તારી તો તો એના જોડે વ્યવહાર કરાવો તાણી.
પાછા પાછા હજાર
હવે આ હેડ્યા તો ડોહા તમારે.
એ એના એના જોડે ના કર ને કે ધોલાયો હમણાં તારે.
તમે તમે
હા, હવે હેડ હેડ હોય.
હવે ભૂપત કાકા
લડ્યા ખરેખર લડ્યા.
ભૂપતજી,
તાણી ભૂપત કાકા વ્યવહાર મને ઉંપ્યો, તને એકલા નહીં ઉંપ્યો.
વ્યવહાર એટલે રાવણો આપણો ફૂમતાડ જેવું આપણો રાવણું હોયથી પટીને તો મને એવું કઈ ખબર છે કે રાવણામાં પેલા કે આપણે અફણનું કરજો, નકા ડોહો લગીરે અફણ ની લે કરો છો, લગીરે કે અફણ ની લાવે.
ફૂમતા કાકાના વિવાહમાં લડ્યા.
પૂછો
ઓપાડે ઓપાડે હું એકલો નતો બોલ્યો, તું એ બોલ્યો તો કે અરે અમે ડોહો કદી ઘાટમાં નહીં આવતો, તે હવે આવ્યો છે એક માર્ગું ગળા સક્કુ મેલો કાપી નાખ.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ આવ.
એ ભૂમતા કાકા,
તાણે
પણ તારા મારા વગર બીજું પીવે કોણ અફણ?
એ ભૂમતા કાકા,
તો તારે ચો આનો મને
તો તારા ચો પચાસ હજાર એકલા ને એકલા ખિસ્સામાં ઘાલો.
અરે લડવા માંડ્યા છે. તમે ઢુકડા દાહો ને તમારી વોચ ફડકાવશે ને તો પછી વોચ કોણી લઈને જો પણવા દાહો.
હે
ઓવે લાપડ ઝાપડ વગાડી દે.
ના ના
તમે તાર પૈણો હવે અમે પચાસ હજાર ઓના ખિસ્સામાં ગલાયા છે ને પૈણજો પૈણી રે આવે.
મમતાજી જો તમને ચોખ્ખું કહું કે આર્યો હશે ને તો હવે હું વિવમ નહીં ઉભો રહું ઘડી વારે.
અરે મુયે આ હેડ્યો હું ચો ઊભો.
એ એ વાઘુજી, છે શું તમાર?
અલ્યા વ્યવહાર મન બેન ઉંપ્યો, તમે પચાસ હજાર નું બંડલ એકલા લઈ લીધું ચમ?
એટલે પણ હજી તો અત્યારમાં આવ્યું નહીં, મને એને કાલનું આલ્યું.
આ ડીજે કોણ લાવ્યું? કોણ લાવ્યું?
અરે કાલ તો તું ઘેર નતો.
આ ડીજે કોણ લાવ્યું?
ડીજે અમે લાયા હતા.
ભાઈ હવે મારી વાત, અલ્યા ભાઈ શાંતિ રાખો ને મારી વાત વાપરો હવે.
મારો અવસર બગાડવાનો છે.
ભાઈ અવસર સુધારવાન કરો.
તારે
ઓ ભાઈ આપણે કોઈનો અવસર બગાડવો નહીં, આપણે આ હેડ્યા તમે તાર પૈણાવજો.
એ વાઘુજી, વાઘુજી
એ માટે સુધરી જાય.
જતો રે અમે તારા વગર હું. હા હા હેડ્યો હું તો.
સુધરવાનું છે
આ
મારો અવસર બગાડવાનો.
એમ નહીં, આ ભૂમતો આખો પરણે છે, તમને જીવ નહીં બળતો
મારું મન રાખો.
ગોનાકી.
તો ઘેરથી ઉપાધિના ટોપલા લઈ લઈને ઓય ઠલવા તો ભૂમતા કાકા
બસ અમુક તો સ્પેશિયલ જી રેડવા આવે છે, કોક લડતો છોડાવા તોય ને જી રેડે છે મોય.
જે નહીં તમે અમે કોકના ગરમ કજ્જા કરાવો છો, પેલા લઈ હંગાત હંગાત લઈ લઈને આવો છો.
કજ્જા નહીં, આપણે બેન લડાવવામાં કોકને જી રેડ્યું મોય.
અલ્યા એમને
હાલ
ભૂપતજી વાત
એટલે
તમે પણ
કહું, તમે બે જણા ઓલા પેલા
જી તો મોઘા ભાવનું છે, સાતસો રૂપિયાનું અત્યારે તો કેરોસીન મળે છે, એ રેડા કદાચ આવે
અલ્યા
આ એ જ રેડો છો, ભડકા કરાવો છો.
સાતસો રૂપિયા ભાવનું કોઈ રેડે જી?
પણ મારા હોમું તો જોવો લ્યા.
અને એ ડોહો પણ તો અહીંયા
આ વાઘુજી, તમે કોઈ ભૂપતજી ઘેર અવસરમાં નહીં ગયા હોય, ઘેર આયા છો.
હે મારા મારા
અલ્યા બંધ છો, ચૂપ.
તમારે કેવું તો પડે જ ભાઈ અમન.
અરે વાઘુજી ફર વાપરો જ ખરી મારી વાત. એ કે વાપરતા નહીં, બસ ચાલુ કરી દીધું તમારું.
બીજા આયા બીજા.
બોલો બોલો.
હવે કો
પણ વાત તો વાપરો મારી. અલ્યા પેલા વેવાઈનો ફોન આવ્યો હતો એટલે આપણે તાત્કાલિક જવું પડશે.
એટલે કોક મરી ગયું, હેડો તાણી પેલા હેડો.
લો હાડો.
અલે એ
તમારા ડોશી નહીં મરી ગયા ગામમાં કેટલા ઘેડો હશી, હેડો હવે.
અલ્યા પણ તમે ડાયરેક્ટ ચમ લઈ રહ્યો, કોઈ મારી નહીં ગયું, શું કરવા લોહી પીવો છો? મારી વાત તો વાપરો.
તા હું થયું?
હા વાત વાપરતા નહીં, ડાયરેક્ટ રોવા માંડે છે. અરે
શું થયું તા?
અલ્યા એના કાલે બાજરી વાઢવાની છે એટલે આ દિવસે હજી આપણે જોન લઈને જવાનું કીધું છે.
ઓહો તારી ડોશી.
તો ભલા આદમી પેલા બાજરીનું કો કે કે બાજરી દે વાટવાની છે.
લાવ હેડો પેલું એરિયા મંદિરે બેઠા છે, તૈયાર થઈને જ હવે.
હારું હેડો હવે, દુડું દુડું હશામણા તમે હેડો.
હેડો હેડો તાણી લે હાડો, લે ભાઈ હાડો.
વાપરે ભરતજી કીધું આ પચાસ હજાર વાળી વાતનો નિર્ણય નહીં થયો હજુ.
હા કેમ?
આ ભૂપતજી વ્યવહાર કરવા આલ્યા છે, બાબુજીને કહેવું પડે.
વાત સાચી યાર, આ મોટા મોટાડે કીધું નહીં મને.
અલે હજી તો કહું તું મોટા મોટા કીધું ના મેં ભૂપત કાકા તારા મનમાં હું સમજીશ તું
અલ્યા તો આપણો ભરતજી, એ ફૂમતાડજી આમ આવો.
બાજી ના છું.
આપણો જો વ્યવહારમાં ગમે તે પૈસા બાબતે લોતા થયા ને તો તમે તાર ઓને કહેજો, હવે મારા જોડે ના આવતા.
હા
એ વ્યવહારમાં તું એ થઈ તારા મનમાં.
અલ્યા
હું તો એ ડોહા તમારા પૈસા કાલ લઈ જાજો, મારા કોઈ વ્યવહાર નહીં કરો.
ના ના કોઈ અમે અમે અલ્યા અરે તારે અમે વ્યવહાર કરવાનો બહુ શોખ
અને અમે અમે આ વિવાહ શું ચાલ છે હું વિવાહ કર્યો.
કેવું કે
છે.
અને મફુજી મારી વાત સાંભળો, તમે શું ધાર્યું સાદ હળગતામ જી રેડ રેડ કરો છો કો?
તો ચાલ્યા ભાઈ ચોકણ જી રેડી ચાલે, અમે બહેણી ભરીને આયા.
હાલ અમાર બેન ઝઘડો પટી ગયો તો તમે તમે વળી ઉગાયો.
સાતસો સાત સાતસો રૂપિયાનો ભાવ જી કોઈ રેડે
હવે હવે મફુજી ના ના રેડાય.
અલ્યા મફુજી આગેવાન થઈ
હવે
એટલે આગેવાન તમે આગેવાન
ગયા.
એમ નહીં. મારી વાત એટલી જ કહેવાની છે કે કાલ દાડે કોઈ હિસાબમાં લોચો પડે તો પછી તમે ભોગવવો પડે કે?
તો ગોમની પથારી ફેવરી છે. હા
ભાઈ આપણે છૂટા વ્યવહારમાં થયો
હા
ઓફળ એ ભાઈ મારી વાત સાંભળ, હું તને પચાસ હજાર નું બંડલ એમને એમ આલી જાયો.
મારે ના તું તાર હવે મરી દો ને તો મોટા મિલ જાય રહ્યું પચાસ હજાર નું
અલ્યા
ભાઈ તું હજી હું કહું છું મને કાયો ના
અરે વાપરો, રહી જી રેડવાની વાત તો આપણે જી રેડવું નહીં કે આ વિવમ રહેવું નહીં.
હા
અરે ના રે કે અમે તારી
એ મફુજી, ના થો
ના
જવા દે ભાઈ.
તાણે શું ભલા આદમી ઘડી થઈને જી રેડો જી રેડો કરો તમે.
એ મફુજી, મારી વાત સાંભળો. એ બંધ
એ
એટલે કાકા શાંતિ રાખો.
એ બંધ ચૂપ. એ બંધ થાક ભાઈ, તમારા વગર તો આ ડોહો અધૂરા નહીં પડી કે.
કોઈને ના પાડે તો અમે પાડે.
હા હા, અમાર વગર પૈણી જાય ભાઈ, હેડો.
આવા મફુજી વાપરો મારી વાત.
અમાર વગર પૈણી જાય.
માફુજી રિક્ષા બાળી નેડે એટલે પેલા દુવા વેટો એમ બધા વેટાણા,
અલ્યા કોઈ
હા ભાઈ, એ ભાઈ
અમન તો કોઈને કીધું નહીં.
અલ્યા
આપણી જ વેલ્યુ નહીં, વાહન વગર નહીં પૈણા, અમાર વગર પૈણી જાય.
તાણી
અલ્યા કોઈ નહીં થવા દેવા, કોઈ નહીં થવા દેવા.
ના ના ભાઈ, અમાર
ખોટું મોન વગર ના થઈ.
એ પૈણાઓ તમે તાર પૈણાઓ.
કાકા
અલ્યા એ શાંતિ રાખો લ્યા.
તાણે
આવશી એ તો મોન માજી માજી પાછા આવશી.
કોઈ ના.
એમ નહીં, પણ અમે તો ઘરના રોટલા ખાસા હોય નહીં ખાધું એક દાડો.
ઓ આપણો અમે ચિયા દાળ હોય ઓય આ શીસડું નાખ્યું તું હોય ને અમે ચો ખાધું?
ફૂમતા કાકા ઘેર
એ
તો તમે તો એ
તાણી તાણી
મારી વાત વાપરો કે મારી વાત વાપરો,
વાનેડાના મોહલે ખાઈ ગયા હતા ને કાલે ભૂમતો કાકો રાડ કરતા કે વાનેડો ખવડાવે નરવા મરતો પીરસ્યા છે.
મારી વાત વાપરો, મારી વાત વાપરો. હવે આપણે બધાને થઈને આ બલિદાન આલવું પડશે ને આપણે ફૂમતા કાકા જોડે રહીને પરણાવવા પડશે.
ઓયનો અવસર સુધારવાન કરો.
તાન તાની
ઓય
સુધારવા છે
ઓય,
હવે હે
લે હેડો તાણ વગાડો ઘડી વગાડો હેડો
હા હા, એ ખરું.
હેડો લે ભાઈ, અમે આપણું નોમ આવે છે તાણી.
ચલો ભાઈ, બધા
આનો અમે જતા દાડે ભૂંડ આપણે બે જણા લઈને જા.
તારા મગની કમી રે હતી, મારા વીરાને તારી સોડી ગમી હતી. હો લાડા લાડીને જોડી જમી હતી, ભલે વેવઈ તારી મતી મારી ગઈ. નથી વ્યવસ્થા જમવાની, તોય તારી સોડી પૈણવાની, પૈણવાની, પૈણવાની. અરે મુંડા વગરનો માંડવો, લાલી માર્યો વેવઈ લાજી માર્યો. અરે મુંડા વગરનો માંડવો, લાલી.
બસ બસ, ખમાન મજા આવે. હવે વાપરો મારી વાત, તો ગયો એનો લાલ
હવે મૂડ આવી ગયું. હા,
આર્યો
જા ઊંટ લારી કરતા હે જોન માટે.
કેમ ના? જોન માટે ઊંટલારીની જરૂર નહીં ભાઈ, હું ગાડી લઈને આવ્યો હું.
ચા હવે બીજી વખત પૈણતા હોય એને તો ઊંટ લારીઓ જ જોભી.
મારે તો હું દીધું, મારે હું
શોટ ભાઈ
ઓડી નહીં, ઇકો લઈને આવ્યો છું ભાઈ. હો
ના, એવું નહીં ચાલે.
તો રવા
કાકા
ના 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 ના.
એ ભાઈ ઘરની ગાડી છે ને ભાડા થી એને ઘેર જ લે આવી કે મોરવાઈ છે
અલ્યા ભાઈ, એક વીસ હજાર માં ગાડી ઉડી બોલાવી દે, વીસ હજાર લે
ભાઈ.
અલ્યા વીસ હજાર હું કરો ઓઇલ ખર્ચામાં નાખો તમે, અને મારા તો પાંચ હજાર ખાલી ભાડું આવી ગયું એટલે ઘણું થઈ ગયું.
ઓહો, એક કામ કરો, તમે મહિનાનું કરિયાણું ભરવા જ આયા છો એમ ને હોય?
ચમ?
આ મોરવાઈ નું આખું હાવરી હોય લઈ જાવું છે.
અલ્યા ભાઈ, આ તો અમે ખબર હતી કે આ તો ખાલી ડોહાન બલીનો બકરો બનાવ્યો છે, બાકી બધું પૈસા આયા હા.
તાણે ઘર ભરવાના ધંધા છે.
ભાઈ તમને બધાને એવું લાગતું હોય, બારો બાર બારો એવું લાગતું હોય તો મારે આ હગુઈ નહીં કરાવું, મારે મોરવાઈ નહીં રહેવું, ગાડી નહીં લેવી.
અલ્યા ભાઈ,
ચમ હાગુ આપણો
આપણે
મારી વાત.
હાગુ ચમ નહીં
એ ભાઈ
હવે તો હવે વાત જીજી બલિદાન ઉપર
કરાવું? અરે
એ
આવશે.
એ ડોહા, બલિદાન તો અમે આલ્યું જ છે
કાકા
ઝપખો હવે તો
હવે.
વાપરો અમે હવે તમારા ગળા ખન.
પછી યાર ડાયરેક્ટ કહી દો યાર, થોડુંક ચાલે યાર, વાત કરો તો.
હવે તમે સો દેવા આખા ગામમાં પૈસા જ લૂંટો છો.
આ તે લો અમે આ હેજા પૈણાઓ
હા પણ
અરે જતા રહો,
પૈણાઓ.
અલ્યા નહીં જાવ કોઈ.
નહીં મારા ઘેર આયા.
પણ ભાડું હવે ફૂમતાળજી આલવાનું છે. ચો આપણે
હા અરે વાપરો, વ્યવહારું અમે છો.
તમાર અમાર કરવાનો છે.
ભૂપત કાકા, આ વ્યવહારના પૈસા ના હતા, હું મારી રીતે એમ ભાડું આલી દઉં બસ.
બસ.
તને કઈડ્યું છે ઘરમાં?
વાભાડ, ઇકો ગાડીમાં કોઈ વધારે ગેસ ના પડે, તું તાર હજાર રૂપિયા આલી દેજે.
બસ
ભાઈ એકસો વીસ કિલોમીટર થાય છે.
અરે તમે તો પચાસ હજાર માગો.
તાણે
હવે હવે શાંતિ રાખો ને, હવે હડી જેડી નો વગાડો હેડો, ચાલુ જોન દોડો હેડો.
કાકા આ મોરવાઈ ને તો અમે કહારો વેઠવો પડે.
એ મફુ કાકા અડી ચેડી તો ના કહેવાય, સાડા ત્રણ કો.
તાણે હાડા તે હારા હાડા તેન રાખો હેડો.
ઓય
હડો, અળી જેડીનો અમે મહિનાનો મુઢે આવે પેલો હડો મહિનાનો કીસી તમાર મોરવાઈ.
ફૂમતા કાકા ભૂલી જવાય છે ઘડી ઘડી.
પણ વાને
અલા અલા મને એ ભૂલી ગયા.
લે આ વાને તો તલવાર નીકળતી નહીં ઘડીએ ઘડીએ.
હેડો, વાહન તો શાકભાજી વાટવા ચાકુ આલવાનું હતું.
એ હવે સોરી આવજો, એ આલ્યો હેડો.
એ આમ જ હું કહેતો હતો દાંતેડું આલો, લે દાંતેડું આલો, તમે કોઈને ના માન્યું.
ના ના, હવે પણ સોરી જઈને ઉભા રહીને તાણી હાથમાં તલવાર જ આલવી છે.
એ હવે આ ઝઘડા બંધ કરો, લગન ગીત
લો હડો હવે.
તો ઘણા રીશે બળદ તો ચેકની બે વીઘા બાજરી વાડી નાખો.
ગો. અલ્યા એ ખુદ
ગોપાલજી
મહી નાખો પડા
અલા ભાઈ હાથે કૂદે છે તાણી.
આ બકાયત મરેલા થી લે મરો કે
પણ તમે વચમાંથી ખાતા નહીં, ચોક રહેવાનું અમારે.
એ ભૂમતા કાકા
આગળ હડો હમણાં તારો વાઘુજી આપણે
તમે જેટા હતા તારજો હડો બધા.
શાંતિ રાખો. ભૂમતા કાકાને સમજાઈ દઉં થોડું.
આ સમજાય.
ભૂમતા કાકા એ સોરીમ જો ને એટલે સોરીમો ગાહી બલાડાનો બુટીયો નહીં ગમે રે નહીં ગમે,
હું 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 તો
એટલે રીશે ના બળતા, આવું ઓય રી ના સડાવતા.
જેટલા વિનું ગાય જાત જાતનું ભાત ભાતનું અરે બરાબર છે.
આનો આપણો આ એમ
એ ડોહાને જોતી હતી ને ડોશી જડી ગઈ રે.
એ મળી ગઈ રે ડોહાને.
એ ભરતજી ઉભા રોકી.
હા
બીજી વાત કે સોરી બેહો નહીં તો આ મોટું બદામ જેવું કરી ના બેતા, હરખું રાખજો, નજર ન્યાચી રાખજો.
ઓય
વાપડે ભૂમતા કાકા સોરી બેહો ને એટલે શરમાવન રાખજો, ના ગાલ્યો કાઢી ડોશી અમે નહીં સહન કરી ગયો.
હવે ઈ નહીં શર્મા ઘેર આઈ શર્મા આવી.
ઓય
તાણી
ઘેર તો કદી શરમાણા નહીં ડાબડી મોટો. લો હાડો
હેડજો, હલો હલો, મોડું થાય લ્યા.
લે હટજો ભાઈ.
હાડો, ના ભાઈ બેસી જાય.
ઓય આન આ વૈતર જેવું કરીને હેડ્યા આવે તરવેલ અળવી
ફેંકી ઉતાવળો.
ઓહો, હવે ફૂમતા કાકા નહીં, તમે ધોબલી ઉપાડી તરવેર ઉપાડી છે, આમ હમે પકડો, તરવારનું તો મન રાખો.
જોજો. હા
ઘણી ઘડી હરખી કરાવી પડે.
જો હટજો હટજો હલો.
બાપુજી આગારો વચ્ચેથી.
અલ્યા એ તો પછી તમે અમારા વખ કાઢો.
એ વાપડ્યો ધલાજી, તમે ખેગારજીને બે પાછળ જતા રહો.
કોઈનો હંગાત કરવા રહી એમ નહીં કી.
ભૂપતજી આપણે આવતા રહો વચ્ચે.
ફૂમતા કાકાને ચેડે જ બેહારો કઈ
તો પાછળ
અમે મુરતિયા જોડે બેસ્યા હખા નહીં.
હા એટલે આ મુહૂર્ત ત્યાં થઈને યાર સોરી બેહવાનું હોય નહીં. હાડો
ના નહીં રે, હેડો જલાજી.
અરે લ્યો તો હખા બખા નહીં આવજો રો હખાયા
અલ્યા બે દાડાથી અમે હાકીને મરી ગયા.
તાણી હાથવા હાથવાના
આમ બેહી જો હવે.
હારું લે ભાઈ, જવા દો યાર, હેડો આપણે.
અમારે છેડે અમારે બેહવાનું. એ એ બાપુજી
હા, શું શું
લડ્યા
લડ્યા નહીં, વલ્લાડા ચેડે બેહાડો. તમે વયા તારો
ફૂમતા કાકા, તમે જ વચલી સીટમાં જતા રહેજો, આખો ઝઘડો જ પડતો થાય.
ઓ તમે વયા તારો.
હવે મુહૂર્ત ત્યાં તો બિહારવો પડે આગલી સીટમાં.
ના ના એવું નહીં.
કેમ?
શું શું?
અલ્યા આ તો પહેલી વાર પૈણવા તો હતી.
અલ્યા જો થોડું ભાઈ.
ના ઓમાં ઓમાં તારો હાલો.
એ અભિક, તું ઘેર જતો રહો જાય.
એ ફૂમતાજી તમે વચ્ચે આવો. વચ્ચે આવો.
બાપુજી વયા તારો.
એ પાછળ તમે બેહો લે વાઘુજી ભૂપતજી બે જણા.
વાત કહું, લે દીવામાં કોઈ ઠકાણું નહીં.
હા,
તાન છોકરાને શું કરવા બોલાયો તમે? એ
છોકરાને તો ઘેર મેળ લીધો મેં હવેળો.
તાણી
અને આરે મારા છે તો ઓમ નમ કરે ને ભાઈ, આપણે જોનમાં નહીં જાવું
એ તો હેડો ને આપણે ચો એ બેહી રહેવું ભાઈ.
તાણે.
ચાલો બેસો બરાબર.
અને વાટલી સીટમાં બેસ્યો તો જ.
એ હરજો તમે બેસી જાજો ચેડે
એ વટલી સીટમાં તો બેહી ગયા.
નહીં બેઠા, લો બેહી જાઓ.
ચેડે બેસી જાઓ.
જો
હેડો.
લડો
તમારા મોઢા કોણ બોલાવે?
ગોણું ના ગાવા દીધું શાસ્તરનું.
તે ચાલુ કરો થોડુંક તો.
શું ગાય હવે?
અલે
હેડતા તા ગાવું તું.
હવે ઓભળો, હવે સોરી હખાયો થવા ના કહેતા હો અમન.
તું પાછળ જતો રહે. એ ઓમ વાપર્યો.
હા,
હવે હખાયા ના કહેતા અમને, તમને કહી દીધું.
એ ભારો કી.
એ તો તમારા પરંપરા પૂર
એ બાપુજી, એ ભાઈ તું પાછળ જતો રહે.
છોકરો તો જોડે બે કાકા બે
આ તો જો તાર બાપ ને બેટો જોન લઈ લ્યો.
એ પાછળ આઈ લે,
એ ભૂપતજી
એટલે
પાછળ
આવતા રહેજો.
જતો રહેજે લે ભાઈ, જતો રહેજે.
આઈ હોય બેહવા દે તું.
બાપ ને બેટો ઘોડો થઈને બેસી ગયા છે વચ્ચે.
મારે આબુ જ નહીં. જો તમે ત્યાં પૈણે આવો.
ના તારા
અમે મારા નહીં નતું આબુ.
એ એ એ એ
અલ્યા કાકાની આવવાનું છે નથી આવવાનું?
અરે નહીં આબુ તાણી બેહવા જતા નહીં વચ્ચે
બે જા,
એટલે પણ પણ
શાંતિથી.
તેણી બેસ,
મોટાનું
અલ્યા ભાઈ ચેડે બે ને
તેણી બેસ.
મોન રાખવું પડે.
તું
ચેડે બેસકી રાખી ભાઈ.
જો એના બાપે મર્યાદા શીખડાઈ છે કોઈની.
અરે આ મર્યાદાનું પૂતળું લઈ જાઓ પાછી.
આ ના હું લે ભાઈ ઠાકરજી, ટેટા લીધા ફોડવા આવીએ?
હા,
ફોડવા
ટેટા તો તમે આયા તંદા ફોડો.
બસ. અરે પણ નારિયેળ નહીં મેલવાનું હોય ગાડી આગળ.
નહીં ટેટા લીધા.
વળતે હોય અત્યારે ના હોય.
તે તો વાત ઊંઘાડ દે હવે ગાડી હતો એક આધાર.
ના ના.
કાળગડું હોત તો ચાલો.
હા, મારું SB HINDUSTANI. હા.